2024ની Uttarayanaને હવે થોડા જ દિવસો બાકી રહ્યા છે, ત્યારે ભગવાન દ્વારકાધીશની દ્વારકાનગરીમાં હેલીપેડ ગ્રાઉન્ડ ખાતે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ 2024 યોજાયો છે. આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવમાં ઇસ્ટોનેશિયા, મલેશિયા, નેધરલેન્ડ, નેપાળ સહિતના 14 જેટલા દેશના અને 2 જેટલા રાજ્યોના પતંગબાજોએ આકાશની અંદર પોતાની પતંગો છે ઉડાવી હતી. ત્યારે ધારાસભ્ય pabubha manekએ આ તકે પતંગ ચગાવવાની સાથે સાથે જીવદયાનું ધ્યાન રાખવા માટે પણ ધ્યાન દોર્યું હતું. દ્વારકાના આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ 2024માં દ્વારકાવાસીઓ, મહેમાનો, અધિકારીઓ, કર્મચારીઓ અને વિદ્યાર્થીઓ જોડાયા હતા. કાર્યક્રમના અંતે મહાનુભાવોએ પણ પતંગબાજો સાથે પતંગ ચગાવી અને ઉત્સવની ઉજવણી કરી હતી. આ પતંગ ઉત્સવમાં જાંજરી ગ્રુપે સાંસ્કૃતિક કાર્યક્રમ પણ રજૂ કર્યો હતો. ત્યારે ધારાસભ્ય pabubha manekએ શું કહ્યું, સાંભળીએ.
આજે દ્વારકાની અંદર એક રાષ્ટ્રીય પતંગ ઉત્સવ છે, જેની અંદર વિદેશથી પણ ઘણા લોકો આવ્યા છે, લેડીઝ, જેન્ટ્સ તેમજ આપણા અહીંના પણ બધા આગેવાનો અને અધિકારીઓ બધા પણ હાજર છે અને દ્વારકાની પ્રજા ખૂબ આનંદ મેળવે છે. ને પતંગ ઉત્સવ એવી રીતના આપણા ધર્મની અંદર હિન્દુ માટે એક વર્ષની અંદર 24 આપણા તહેવારો આવે છે, જે દેખાડે છે કે આનંદથી જીવો, આનંદથી જીવો અને જીઓ ઓર જીને દો. આ આપણાને ઋષિમુનિઓ શીખવાડ્યું છે. અને ધર્મ એટલે એક સ્પીડ બ્રેકર છે. જો સ્પીડ બ્રેકર ન હોય રોડ ઉપર તો એક્સિડન્ટ થવાની એક સંભાવના રહે છે. એવી રીતે આપણા માટે ધર્મ એ છે કે જ્યારે પણ આપણે ચૂકી જઈએ તેમ જેમ પતંગને પાછો લેવો હોય એમ એ રીતે આપણો ધર્મ છે એ રોકે છે. સારા કાર્ય કરો, સારી રીતે રહ્યો, આ જ શીખવાડે છે.
આવી જ રસપ્રદ સ્ટોરીઝ માટે વાઇબ્સ ઓફ ઇન્ડિયાની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી નોટિફિકેશન માટે બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં.